હવે તો અમારી કેરી બેન વ્યાય છે. અમે ઢોર મૂકીને આવ્યા હતા તો કેરી વ્યાય છે. આજે ઘરે રાખી હતી. પેલવેતરી છે એટલે થોડુંક આમ કષ્ટી પડશે. આપણે વાછડું આવે એટલે ખેંચી, એ મારમાં વાછડું આવે એટલે આપણે પછી ખેંચી લઈશું. થોડુંક દેખાય છે, મોટું દેખાઈ ગયું છે બે, એટલે ખેંચી લઈએ હમણાં. હા હા, એટલે તો કેરી બેન વી ગયા છે. બાબુ આવી ગયો છે. વાછડો આવ્યો, વાછડો. ઈ જો તારો એવાયો થઈ ગયો. આવતા ભેગો એને ખુશી ગમે જો. એ ખુશીને વાહે વાહે જ રખડે છે. એને માં ઠેઠ ક્યાં છે? જો વારે એ તો એમ કહે છે કે મારો દીકરો ક્યાં ગયો, અને દીકરો તો અમારે ખુશી વાહે રખડે છે. જો આમ વયો ગયો. જો આખા વૈંડા માટો માર લીધો. ઓલો પિતૃ કેમ આવ્યા હોય જોવા હંધું એની જેમ. હાલ્યો બસ, તો ખુશી આટા ફરે છે. આ હા હા, આ હા હા હા, આ તો અમારું વળવાંગણું છે. શું છે? વળવાંગણું. હા, બરાબર છે. તે લાગે જ ને હરી કે હાબુ હે, મૂક દે ન્યા, મૂકી દે. ડોલું દૂધવાળી ધોવાનો હે, રાખ્યો હે. હાલો તો આપણી કારી હોત વ્યાઈ ગઈ છે. કારીને આવી છે જર્સી વાસળી મસ્તીની. અત્યારે બે આજે એક દીમાં જ વ્યાણ્યું છે. આપણે ખેંચી હમણાં. પેલી વેતરી છે એટલે થોડી ગોલી થઈ જાય હોત. થાકી ગઈ બિચારી.